નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જે gyan sadhana scholarship પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે તેના માટે સરસ મજાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તેની અંદર વિભાગ બી ની અંદર સેટ વિભાગના ગુજરાતી વિષયના ચેપ્ટર નંબર ચાર સમાનાર્થી શબ્દ, તેમાંથી આપણે જે આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે તેવા છે તેના સોલ્યુશન્સ જોવાના છે. તો જોઈએ આપણો પહેલો સવાલ શું કે છે, નીચેના પૈકી કઈ એક જોડ સમાનાર્થી શબ્દો માટે અસંગત છે? અસંગત એટલે કે ખોટી છે. તો એમાં આપણને ઓપ્શન આપેલો છે હૂંફ, તેનું ખુમારી, પછી બીજું છે મક્કમ એટલે કે દ્રઢ, તો કે આ સાચી વાત છે. માત એટલે કે હારવું, એ પણ સાચું છે. વાસો એટલે કે પીઠ થાય, તે પણ સાચું છે. તો આપણો અહીંયા જવાબ એ આવે છે તે ખોટો જવાબ છે. તો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ બીજો સવાલ છે, વજીર શબ્દનો સમાનાર્થી શબ્દ. ચેસની રમત તમે બધા રમ્યા હશો, તેની અંદર વજીર આવે. સૌથી મોટા હોય રાજા અને રાજા પછી આવે વજીર. તો એ વજીર છે તેને આપણે કહીએ છીએ પ્રધાન. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી પ્રધાન. ત્રીજો સવાલ, મત શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. મત એટલે કઠોર, તો ક્યારેય ન થાય. કઠોર એટલે કે ખૂબ જ શક્તિશાળી હોય અથવા તો ખૂબ જ અણગમા વ્યક્તિઓ હોય તેવા. અભિપ્રાય, તો કે હા, મત એટલે કે આપણે આપણા વિચારો, અભિપ્રાય જે આપી શકીએ તે જવાબ આવશે આપણો ઓપ્શન બી. ખાસિયત પણ ન આવે અને પ્રધાન પણ આવશે નહીં. ત્યારબાદ ચોથો સવાલ, કર્કશ શબ્દનો સમાનાર્થી શબ્દ. કર્કશ એટલે કે આપણને ક્યારેય સાંભળવા ગમે નહીં તેવો અવાજ, તો કે કઠોર હા હોઈ શકે, અભિપ્રાય તો ક્યારેય ન હોય, ખાસિયત પણ હોય નહીં અને પ્રધાન પણ હોય નહીં. તો કર્કશ એટલે આપણને ન ગમતો હોય તેવો, અને કઠોર વ્યક્તિઓ હોય તે આપણને ક્યારેય ગમતા હોતા નથી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. પાંચમો સવાલ, વિશેષતા શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. વિશેષતા એટલે કઠોર નો થાય, અભિપ્રાય નો થાય, વિશેષતા એટલે થાય આપણું ખાસિયત. તો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, છાવણી શબ્દનો સમાનાર્થી શબ્દ. છાવણી એટલે થાય પડાવ, કે જ્યાં પહેલાના સમયમાં જે રાજાઓ હતા એક રાજ્યમાંથી બીજા રાજ્ય ઉપર જ્યારે ચડાઈ કરવા જાય, આક્રમણ કરવા જાય, ત્યારે અમુક અમુક જગ્યાએ તેઓ છાવણી નાખે એટલે કે પડાવ નાખે કે જ્યાં જઈને તેઓ રાજવાસો કરવાના હોય. તો છાવણી એટલે થાય આપણો પડાવ. ત્યારબાદ આવશે સાતમો પ્રશ્ન. જોઈએ તે પહેલા સરસ મજાનો એક એડવર્ટાઇઝ છે કે વિન પબ્લિકેશન દ્વારા તમારી જે gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે અને બુકની કિંમત છે માત્ર ત્રણસો એંસી રૂપિયા. એમાં પણ તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળીને બસો ને એંસી રૂપિયામાં મળી શકે છે. પણ કેવી રીતે? તો કે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને બુક ખરીદવા માટેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને જો તમે બુક ખરીદશો તો તમને આ જે બુક છે બસો ને એંસી રૂપિયામાં મળશે, એટલે કે સો રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને આ જે બુક ખરીદી કરશો તેનો તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી, એટલે કે તમને ઘર બેઠા બેઠા માત્ર બસો ને એંસી રૂપિયાની અંદર આ બુક મળી જવાની છે, તમારે તેને ક્યાંય પણ લેવા જવાની પણ નથી. તો ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને આ જે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને આ જે બુક છે તેને પરચેસ કરી લ્યો. સાતમો સવાલ, હોડ શબ્દ. હોડ એટલે થાય હરીફાઈ, સ્પર્ધા પણ થાય અને શરત પણ થાય. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ નવમો પ્રશ્ન, આઠમો પ્રશ્ન, નીચેના પૈકી સમાનાર્થી શબ્દની કઈ જોડ અસંગત છે? અમલ તો કે કબૂલાત થાય, આલોચના તો કે અમીક્ષા, તરંગ તો કે તુષાર અને રાવ તો કે નરમ. આપણ આપણને અહીંયા પૂછેલું છે કે કઈ જોડ સંગત છે એટલે કે સાચી છે, તો એનો જવાબ આવશે આલોચના એટલે કે અમીક્ષા. જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ નવમો પ્રશ્ન, બિરુદનો સમાનાર્થી શબ્દ. બિરુદ એટલે થાય તખલુસ અથવા તો ઉપનામ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, એ અને બી, તખલુસ અથવા તો ઉપાધિ અથવા તો ઉપનામ, ત્રણે પણ આપણે કહી શકીએ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. દસમો સવાલ, સમાનાર્થી શબ્દનો સામાન્ય અર્થ શું થાય? સમાનાર્થી શબ્દનો તો આપણને સમાનાર્થી શબ્દ પૂછી લીધો છે ને ખરા, તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, કે સમાનાર્થી એટલે કે સમાન હોય તેવા. વિરુદ્ધાર્થી હોય તો પૂછ્યું હોય તો આપણો જવાબ આવશે અલગ અલગ થતા હોય તેવા. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, dhoran આઠ ની જે gyan sadhana scholarship પરીક્ષા છે તે તમે સર સારી રીતે પાસ કરી શકો તે માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે ફ્રી બેચનું આયોજન કરેલું છે. એ બેચની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તે મળવાનું છે, મોડલ પેપરનું સોલ્યુશન મળવાનું છે અને એની સરસ મજાની બુક પણ તમને મળવાની છે. એ સિવાય એના જે મેટ અને સેટ વિભાગના જે સોલ્યુશન છે ચેપ્ટર વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ તે પણ તમને અહીંથી મળી રહેવાના છે. તો ફટાફટ આપની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસને સબસ્ક્રાઇબ કરી લ્યો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.